એક સગીર દીકરી પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર બળાત્કારી આશારામ, જે છેલ્લા છ વર્ષથી તેના કરેલ કુકર્મની સજા ભોગવી રહ્યો છે, પણ હવે તે જેલમાંથી બહાર આવશે, કારણ કે તારીખ એકત્રીસ માર્ચ સુધીના તેના વચગાળાના જામીન સુપ્રીમ કોર્ટે મંજૂર કર્યા છે. શું છે સમગ્ર મામલો, શા માટે આસારામના જામીન મંજૂર થયા, તેના વિશે વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. મહાપાખંડી આશારામ, જેના પર વર્ષ બે હજાર તેરમાં એક સગીર દીકરી પર દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો આરોપ લાગ્યો હતો અને વર્ષ બે હજાર ઓગણીસ સુધી આ કેસ ચાલ્યો હતો અને આખરે તે પીડિત દીકરીને ન્યાય આપતા કોર્ટે આશારામને તેના કરેલ કૃત્યના બદલામાં આજીવન કેદની સજા ફટકારી હતી. માહિતી અનુસાર જેના પર આશારામે દુષ્કર્મ આચર્યું હતું તે ગુરુકુળમાં રહેતી હતી અને એકવાર મોકાનો ફાયદો ઉઠાવીને આશારામે આ સગીર દીકરીને બોલાવીને તેના પર દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ આશારામના આ કાળી કરતૂતની ખબર સગીરાના માતા પિતાને થઈ હતી. તેમણે આશારામ વિરુદ્ધ પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. એકત્રીસ ઓગસ્ટના રોજ ઇન્દોરથી તેની ધરપકડ પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેના વિરુદ્ધ કાર્યવાહી કરતા વર્ષ બે હજાર અઢારમાં તેને જોધપુરની કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી. હવે આજે સાત જાન્યુઆરીએ સુપ્રીમ કોર્ટે તેના વચગાળાના જામીન મંજૂર કર્યા છે, પણ જામીન મંજૂર કર્યા પહેલા સુપ્રીમ કોર્ટે અમુક શરતો મૂકી છે, જેમાંથી એક શરત છે તે પોતાના અનુયાયીઓને મળી નહીં શકે અને તેના પર પોલીસ અને તંત્રની પણ નજર રહેશે. આ સિવાય તેના જામીન મંજૂર થયાનું મુખ્ય કારણ છે તેની બગડતી જતી તબિયત. થોડા સમય પહેલા તેને હાર્ટ એટેક પણ આવ્યો હતો, ત્યાર પછી તેને જેલથી સારવાર આપવામાં આવી હતી, પણ છેલ્લા થોડા સમયથી તેની હાલત વધારે બગડી છે, ત્યારે તેને એકત્રીસ માર્ચ સુધી વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. સમગ્ર મામલા પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.